સો ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારા બધાનું મારા નવા વિડીયોમાં. તો આજે છે Sunday અને Sunday એટલે શાંતિથી ઉઠવાનું. આજે શિવુને ટ્યુશનમાં પણ રજા હતી અને સ્કૂલમાં પણ રજા છે, તો શાંતિ શાંતિ ઉઠ્યા. હવે નાયા ધોયા, ચા નાસ્તો પણ પતી ગયો છે. તો રવિવાર એટલે શિવુની મજા મજા. જુઓ, સવાર સવારમાં ટીવી જોવા બેસી ગયા છે. શિવ, ગુડ મોર્નિંગ. તો અહીંયા વાદળા કરે છે પણ વરસાદ નથી, બફારો છે સખત. તમારે ત્યાં વરસાદ છે કે નહીં? તમારી સિટીમાં, ગામમાં, જ્યાંથી તમે બ્લોગ જોતા હોય મને કોમેન્ટ કરીને કહેજો. તો હવે ફટાફટ રસોઈની તૈયારી કરી દઈએ, કારણ કે વાગવા આવ્યા છે 11. તો રસોઈની શરૂઆત કરી દઈએ. તો મળીએ થોડા ટાઈમ પછી.
શું બને?
તો ફ્રેન્ડ્સ, જો રસોઈમાં થઈ ગયું છે મસ્ત તીખું તીખું ડુંગળી બટેકાનું શાક. શિવની ખાસ ફરમાઈશ ઉપર બન્યું છે. અને અહીંયા મેં બાંધી દીધો છે લોટ, તો હું ફટાફટ રોટલી બનાવી દઈશ. તમારે પણ જમવું હોય તો ચાલો.
દહીં છે, દહીં?
હા, દહીં છે ને, દહીં છે, છાશ છે. બનાવી દઉં રોટલી, ખાવા બેસવું છે ને તારે?
હા.
તો ફ્રેન્ડ્સ, જમવાનું પતી ગયું છે અહીંયા. અને જો રસોડાની હાલત. હવે ફટાફટ પ્લેટફોર્મ સાફ કરી દઉં અને પોતું કરી દઈએ. પછી આજે છે Sunday, કરી દઈએ થોડો આરામ. તને મસ્તી ઉજી જા એટલે. ખાતો નહીં, ખાતો નહીં, બધું ખવડાયેલું ક્યાં જાય?
લે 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 લે.
ઊભો થા. વાગી ગયા છે 5. જડી સાપીએ પેલા હેતલ દીદીને ઘસવા આપીએ જા. વરસાદ ચાલુ થઈ ગયો છે. તો મૂકી દીધી છે મેં ચા, આદુ અને ફુદીનાવાળી. અને અહીંયા ઉભરાઈ ગઈ મારી ચા.
બાઈગન.
એક મિનિટમાં તો કામ વધ્યું મારું. આ ટેવ પાડ, હા, ટેવ પાડી છે જો આ.
લે દૂધ.
દૂધ નહીં પીવડાવું.
થોડું.
ના. હા હ, શું થયું?
જોડે લાગે, જોડે.
શું થયું?
બીરે.
હું ઊભી રે. એ ડબલું મેં પાછળ મૂકી દીધું એને દૂધવાળું. શું થયું? આદુ રે, આદુ રે.
રવા દે, અડતી ના, અડતી ના એવી વાય.
રવા દે કો.
આવ બેટા.
લે દૂધ આલુ થોડું.
આના પર બેહી જા.
લેજે મમ્મી, આપશે. જા પ. આયો અંદર.
આવતી રે અંદર.
ધીરે નહીં આવતી રે.
ના ના ના, બહાર રાખ.
લે.
શિવમ,
ઉવા.
હવે કોમ પતી જશે ને, દૂધ પતી જશે ને, એટલે હવે ફટાફટ રવાના થઈ જશે હો, કાલના જેમ. યા. બસ હવે કોઈ નહીં, પતી ગયું.
લેકિન પગે વાગેલું, પગ ઉપર કરીને એ.
એ
બેઠો, ઠંડી લાગે.
ડાપલી ડાપલી.
રોટલી મૂકું ખાયા?
ના.
એક ટુકડો કહું છું, એક ટુકડો. તારો ચો વાર લાગે હું ફેરવું એટલે.
ઠંડી લાગે બેટા, ઠંડી લાગે છે.
તું સોજ.
બે હા.
તું સોજ વિચાર.
હું અને શિવ બંને જઈએ છીએ ક્યાં? આંટો મારવા, નાસ્તો કરવા. તો હું રેડી થઈ ગઈ છું, શિવ પણ રેડી છે.
પપ્પા બાકી દે.
બહારથી બંધ કરીએ, ચલ. હજી વાર છે તારા હો, મને આપી દે હેડ, ખસી જા. શિવમ પસંદ કરે છે. ફટાફટ ડિસાઈડ કર શું કે મંગાવું છું તારા.
એ જ વિચાર.
તો હું અને શિવ બંને આવી ગયા છીએ ઘરે અને હવે એમની માટે બનાવવાની છે થોડી ભાખરી. તો ફટાફટ બનાવી દઉં બે ચાર ભાખરી. તો બનાવી દીધી છે મેં ભાખરી, શાક પડ્યું હતું. જો શિવને પાછી ભૂખ લાગી તો શિવ જમવા બેસી ગયો. પાછી ભૂખ લાગી ગઈ બેટા તને?
તો એન્ડ કરીએ આજનો વ્લોગ. મળીશું આવતીકાલે નવા વ્લોગમાં. તો ત્યાં સુધી બધાને બાય, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.